નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લાના ધારીથી આશરે બેતાળીસ કિલોમીટર દૂર તુલસી શ્યામ નામનું એક મંદિર આવેલું છે. આમ પણ મંદિર ગરમ પાણીના કુંડ અને જંગલની વચ્ચે હોવાથી પ્રવાસીઓની અવરજવર પણ વધારે રહે છે. પરંતુ તુલસી શ્યામ જગ્યાની નજીક એક એવી જગ્યા આવેલી છે જે લોકોને આશ્ચર્યમાં તેમજ અજાયબી લાગે તેવી જગ્યા છે. તુલસી શ્યામ મંદિરથી માત્ર નવસો મીટરના અંતરે એક અદ્ભુત અને અલૌકિક જગ્યા આવેલી છે. ગુરુત્વાકર્ષણના નિયમનું તો જાણે આ જગ્યામાં અસ્તિત્વ જ ન હોય તેવું જણાઈ રહ્યું છે. સામાન્ય રીતે જ્યારે કોઈ વસ્તુને ફેંકવામાં આવે ત્યારે એ વસ્તુની ગતિ ફેંકનારની દિશા તરફ હોય છે. દાખલા તરીકે કોઈ ઢાળ ઉપર જ્યારે પથ્થરને ગબડાવવામાં આવે તો પથ્થર હંમેશા નીચે જાય છે, પરંતુ અહીં તો પાણી, પથ્થર, વાહન કે કોઈ પણ ચીજ ઢાળમાં નીચે જવાને બદલે પાછું ફરે છે. ગુરુત્વાકર્ષણનો નિયમ કેવા કારણોસર અહીં કામ કરતો નથી તે આજ દિન સુધી જાણી શકાયું નથી. ત્યારે પાણી પણ વિરુદ્ધ દિશામાં જાય એવી આ જગ્યા વૈજ્ઞાનિકોના પણ માથાનો દુખાવો છે. આનું રહસ્ય શું છે એ આજ દિન સુધી કોઈ જાણી શક્યું નથી. અજાયબી અને આશ્ચર્ય વચ્ચે લોકો આ જગ્યા ઉપર જઈને પોતે અનુભવ કરે છે ત્યારે સમજાય છે. Bureau report, Nation Plus News, Amreli.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.